તો મિત્રો કંઈ નહીં, આપણે આવ્યા છે બરોડાની અંદર, ખોડિયારનગરની અંદર. તમે જોઈ શકો છો આ છે બરોડાની ઉત્તરાયણ ઉત્સવ મકર સંક્રાંતિ. તો ચારે બાજુ કંઈક આવો માહોલ છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. બાકી કંઈ નહીં, જોરદાર એન્જોય કરી રહ્યા છે બધા લોકો. તો મિત્રો તમે ચીક્કીને લાડવા જોઈ શકો છો. ઉત્તરાયણની કઈ આ રીતની મોજ જોવા મળે છે. બાકી આપણે જોડે દોરો ને એવું કંઈ નહીં, લૂંટવાની બહુ મજા આવે એટલે આપણે કંઈ લાવ્યા નહીં. બાકી વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ. બધા તાબા ઢીંગલીને બધા ચડી ગયા છે. આપણા છોટે રાજા પણ આ પતંગ લૂંટવાનું કામ કરી રહ્યા, ચગાવવાની ના પાડે છે. તો કઈ નહીં, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો ગમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી જેથી કરીને તમને આવા જ વિડીયો બન્યા રહેજો. સામે છે આપણે છોટે રાજા, એ ચારેય બાજુ દેખે છે, કારણ કે પતંગ ચગાવતો નહીં, લૂંટવાનું કામ કરી રહ્યો છે. અને આપણે આ બાજુ લાડવા મમરા ખાઈ રહ્યા છે. આ બાજુ ઢીંગલીને બધા કઈ નહીં, લાડવાને એવું ખાવાનું ચાલુ છે. તમે જોશો મોજ કરી રહ્યા એમ, પતંગ ચગાવવાનું નહીં મોજ, પણ ચીકીને લાડવા ખાવાની બહુ મજા આવી રહી છે. બાકી વ્યૂ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. કઈ નહીં, વિડીયો સાથે બન્યા રહો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા છોટે રાજા છે પતંગ ચગાવી રહ્યા છે. તો કઈ નહીં, હવે સાડા બાર વાગે છે, પણ પવન ખાસ કરીને જતો નહીં, એટલા માટે બહુ મજા આવતી નહીં. તો કઈ નહીં, બ્લોગ સાથે બન્યા રહો. તો સામે પણ બ્રો બધા ચગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો માહોલ કંઈક આ રીતનો જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા બરોડાની અંદર. તો કંઈ નહીં, બ્લોગ સાથે બન્યા રહો, એન્જોય કરીએ, બરાબર. તો મિત્રો અને વાગ્યો છે દોઢ, તો હવે આપણે ટાઈમ થઈ જશે જમવાનો, બરાબર. થોડી ભૂખ લાગી છે તો જમી લે. તો કંઈ નહીં, પવન જાય છે પણ થોડું થોડું જાય છે, એટલે પતંગો બી ચગે છે પણ માપમાં. તો કંઈ નહીં, આપણે જમીન આવીએ, ફરી પતંગ ચગાવીએ. તો કંઈ નહીં, ચાલો હવે જઈ રહ્યા છે જમવા માટે. તો કંઈ નહીં, વીસ સાત વિડીયો સાથે બન્યા રહેજો. ખાવા જે ચાલ, દોરો રવા દે ચાલ. તો કંઈ નહીં, હવે જઈ રહ્યા છે આપણે નીચે. હમ. તો આ છોટે રાજાના પતંગ જ ચગાવશે એવું કહે છે. તો થોડી વાર જમીન આવે પછી ચગાવે પતંગ. તો કંઈ સુમિત, એ તો મજા આવે. તો જમવાનું ચાલો, કંઈક આ રીતનું જમવાનું છે. તો કંઈ નહીં, આપણે જમીન ફટાફટ જઈએ ઉત્તરાયણ કરવા. તો મિત્રો, ને હવે આપણે આવી ગયા છે ગાંધીજીનગરની અંદર. અહીંયા આગળ ને વાગ્યા છે સાડા ચાર જેવું થયું છે. તો કંઈ નહીં, બ્લોગ બ્લોગ સાથે બન્યા રહો. બાકી સાંજે પણ પવન થોડો થોડો છે. આપણે સાથે પ્રવીણ બ્રો પતંગ ચગાવી રહી, સામે પણ બધા લોકો છે તે ચડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે શાંત થવાય છે તો પણ જોરદાર નજારો, પતંગો ચડી રહી છે. અને આપણો છોટે રાજા પતંગ ચગાવી રહ્યા છે, સામે છે છોટી.
હે મારે બાળપણની જોડી તોડી સાસર જવાની. યાદ આવશે ને મારી આખડી રે ગોવશે તારા વિના મને.
તો મિત્રો, સાંજના વાગ્યા સાડા છ જેવા થયા છે તો પણ બરોડાની અંદર માહોલ ગરમ છે. અત્યારે પણ પતંગ ચગી રહી, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને હવે જે આજનો દિવસ છે ઉત્તરાયણ તે પૂરો થઈ ગયો છે. કંઈ નહીં, વિડીયો છે તે અહીં પૂરો કરી. વિડીયો ગમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરે, જેથી કરીને તમને આવા જેવો વિડીયો જોવા મળશે. ને હવે ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.